નહીં તો બધા મિત્રોને કહી દે જે કેવું હોય.
હવે તો કઈ નથી કહેવાનું, હવે આવતા મહિને વાત હોય.
બધા જવો અમારી ભાર્ગવી, જવો જવો કેમ બાકી મિત્રો? જય ઠાર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો મજામાં જ રહેજો. ને આજે આપણે ભાર્ગવી સાથે બાંધવાનું છે, ભાર્ગવીને ભૂરાવાની છે, કાંઈ ઘટે નહીં એવી ખીજવવાની છે ને એની સાથે એટલી રમત કરવાની છે ને એ મને કેટલીક મારે છે એ પણ આપણે જોવાનું છે, તો જોતા રહેજો. આજે આપણે બનાવવાનું છે ખાલી ફક્ત ભાર્ગવી માટે ને ભાર્ગવીનો મારો જ બ્લોગ. તો તમે જોજો કેવી મારી હારે બાંધે છે ને કેવી મારી હારે મને માથા મારે છે ને કેવા એના લખણ ખરાબ થયા છે ને કેવી આમ તોફાની થઈ ગઈ છે, તમે જોતા રહેજો, બરોબર છે? એ વાલી પણ એટલી લાગશે, તો હાલો જોતા રહેજો ભાર્ગવી સાથે રમત. ખાટલાની ફરતી ધબધબાટી બોલાવે. હાલે હાલ આ બાજુ આય ભાર્ગવી, ભાર્ગવી. એને બ્રેક લાગતી નથી, બ્રેક જતો ખરી ક્યાં સડી તો ખરી તાકાતથી દોડે હો. આ અત્યારે હે મોઢું કેમ કરી ગઈ? ફૂ ફૂ કરે તો. હા સડી જાય ભાર્ગવી. જો પાટું મારે ભાળે, જતો જતો, લે માર, લે માર માર પાટું મારે. હા એમાં અરે લે મને મારવા આવે, લે જો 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 તો મને મારવા આવે, જતા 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 મારવા આવે, જાવ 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 જાવ. તો મિત્રો એ મારવાનું કેવું કરે તમે જોજો. જો ભાર્ગવી.
તો ખરી તો ખરી મારે લઈ જા ભાગો. મિત્રો દેખાય કે નહીં? મારી ભાર્ગવી ભૂરાઈને ભૂત થઈ ગઈ છે. ભૂરાઈ ગઈ છે બહુ. હવે એને પટાવવી પડશે, હવે એને થેર તો પાડવી જ પડશે, એમાં નહીં હાલે. ભાગો હું છું બેન? હા હા હું છું. એટલી બધી તો ભૂરાઈ ગઈ હતી હે? કેમ એટલી બધી ક્રોધમાં આવી ગઈ? હા હા શાંત તો પડી ગઈ હો. હા શાંત તો પડી ગઈ. હા બહુ ડાય છે. હા એટલું બધું? આ મિત્રો તને જો બધાય મિત્રો તને યાદ કરે, પછી બધાય તને, તું બધાય મિત્રોને વાલી લાગે છે. હે જો આમ જો જો કેટલી વાલી લાગે તું. હે ભગુ બહુ ડાય છે ને તું. હે મિત્રો જુઓ એ કેવી રીતે બાંધે ને કેવી રીતે મારે છે, જોવાની મજા આવશે. કેમ કે એને એટલું તાન છીડ્યું ને. જો ભાર્ગવી ભાર્ગવી, અરે મારી ભાર્ગવી કેમ જો જો તો હા મોજીલી છે મોજીલી, અમારે મોજીલી. ફૂ ફૂ થઈ ગયું. જો થાકી ગઈ થાકી ગઈ. જો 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 મારી સામે આવે તો મારવાનું તો બહુ આવડે એને રણને. અને ગાળીઓ સિપાઈ જાય ને એટલે, નકર આ નકર આ જુઓ મિત્રો ભાર્ગવી એટલી બાધે મારે. જો જો તો એ હટું નહીં ને ત્યાં સુધી મારશે મને, ઊભી કરે છે મને, એ ઊભી થાય આમ કઈ જેવી તેવી થોડી છે એ. જોજે જોતો ઊભી કરે છે મને, મારે ઊભું થવું જ નથી. જોજે તાણી આવશે. અહીં જોતા ખરી તે. હાલે ભાર્ગવી, એ હાલે, જા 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 જા, હાલે બસ. હાલો આપણે, હાલો મિત્રો, આપણે ભાર્ગવી યારે આજે આખો વિડીયો બનાવ્યો છે, તો કેમ લાગ્યો છે તમને? ચલો રાખજો. હા, તો આ અમને એટલી વાલી લાગે ને કે આને હું છે ને મહળી નાખું અને આને આખી આગળ કહું, આગળ આખી આમાં હું કરી હમ લે, કેમ કે આને બહુ ભૂરવી છે મેં, એટલે આને આવી રીતે આને પટાવી લો, શાંત પાડી દઉં આમ કરી.
શાંત.
આમ પહોળિયું કેવું લાગે છે? હા બસ રેડી. મિત્રો, આપણે ભાર્ગવીને ખૂબ રમાડી છે અને ખૂબ મને પણ મારી છે ભાર્ગવીએ, ને બહુ ઊન ભાર્ગવી આજ બહુ બાજ્યું છે, બહુ બહાટી બોલી ગઈ છે. તો કેમ લાગ્યું છે તમને? તો મજા આવી હોય તો લાઈક કરજો ભાર્ગવીને મારી માટે, કેમ કે અમારે બેને એટલી મજા આવે ને કાયમ મસ્તી કરવાની. તો મસ્તી અમારી કેવી લાગી તમે જોજો, બરાબર? તો હવે આપણે આજ તો અંકિતભાઈ પણ જાગે છે, તો આવ્યો એટલે નાસ્તો કરીને બેઠો છે, તો મેં કીધું હાલ અંકિત પાસે જાઓ હવે, તો જોતા રહેજો. હવે જાઉં છું અંકિત પાસે, બરાબર? તો હું આવી ગઈ અંકિત પાસે. કેવું હાલે અંકિતભાઈ તારે?
સારું.
તો મિત્રોને કહી દે તું કેટલા દિવસના બ્લોકમાં આવ્યો નથી.
એટલે દસ દિવસ પંદર દિવસ થઈ ગયા છે.
હા, એટલા થઈ ગયા, કેમ કે સાંજે આઠ વાગે વયો જાય, સવારમાં આઠ વાગે આવે તો આવે તો ખરો, પણ શું છે કે પાછો સૂઈ જાય ને રૂમમાં બાવણું બંધ કરીને, એટલે હસલ જ ન આવે, એટલે આની પાસે તો કાંઈ જવાનું જ ન આવે. પછી સાંજે સાત વાગે ઉઠે તો મારે બ્લોક પૂરો થઈ જાય, એટલે અંકિતભાઈ કાંઈ આવે નહીં. તો બધા મિત્રોને કહી દે જે કેવું હોય
હવે તો કઈ નથી કહેવાનું, હવે આવતા મહિને વાત હવે.
બધા.
એક મહિનામાં એકવાર આવવાનું એમ, એવું છે?
પહેલી તારીખે.
એક મહિનામાં એકવાર આવવાનું એમ, એવું લેવા.
કેને ખબર, મને નથી ખબર.
તું તો કારખાનામાં જઈને ધોળો ધોળો થઈ ગયેલા.
હા છે.
હા છે, રૂપાળો ને ધોળો ધોળો ને બહુ થઈ ગયો ભાઈ. કારખાનું તારું કઈ એવી હે?
પેદા છે ને, પેદા તૈનો ધોળો છે હું.
ઓહો હો, વાહ વાહ, શું વાત કરી તો તારી. મારે કારખાને ગયો એવું નથી એમ.
હમ
પેલા હવે તો તારે બ્લોગ બનાવવા કોક દી તો ઘેરે હોય તો એ બ્લોગ તો બનાવી છે એકાદી વખત.
હમ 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 હમ
હે બનાવી ને? હા તો હાલો ભાઈ, રવિવારની રજામાં પછી અંકિતભાઈ મળશે, ત્યાં સુધી મળશે નહીં, બરોબર?
રવિવારની રજામાં.
તો આજના વિડીયોમાં કેમ લાગ્યું છે કહેજો, કમેન્ટ કરજો.
લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
મળશું. હા હા, લાઈક સબસ્ક્રાઈબર કરી નાખજો. આવી ગયા અમારા આશીષભાઈ બધા જો. તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.